નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, 19 તારીખ NEP 2023ની અંતર્ગત જે સેમ 1 BA sem 1ની પરીક્ષા લેવાની છે તેની 19 તારીખ આવી ગયેલ છે અને વિકાસાત્મક મનોવિજ્ઞાનના અગત્યના કહેવાય એવા ઘણા બધા ટોપિક આપણે ચેનલ મારફતે સમજ્યા છે, ભણ્યા છીએ. તો એક લગભગ છેલ્લો ટોપિક, આજે હવે અઠવાડિયા જેવો સમય છે, તો એક છેલ્લો ટોપિક સમજાવવાની ઈચ્છા હતી અને એ ટોપિક આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, ખ્યાલ ઘડતર અથવા તો સંકલ્પના ઘડતર. તમારે બે પ્રશ્ન આવી શકે. એક તો શિશુ અવસ્થામાં ખ્યાલ ઘડતર કઈ રીતે થાય છે તે સમજાવો, અથવા સંકલ્પના ઘડતર કઈ રીતે થાય છે તે સમજાવો, અને બીજું ખ્યાલ વિકાસ, બાલ્યાવસ્થામાં ખ્યાલ ઘડતર વિકાસ કઈ રીતે થાય છે. બે ચેપ્ટર, બીજું અને ચોથું, આ બંને ચેપ્ટરમાં આ પોઈન્ટ છે, એટલે મારા માટે આ અગત્યનો લાગે છે મને, કારણ કે બે વખત એકનો એક પોઈન્ટ રિપીટ થાય છે, તો આ પોઈન્ટ પૂછાવાની શક્યતાઓ વધારે છે. 5 એવા મુદ્દાઓ છે કે જે તમે યાદ કરી લ્યો. આમ તો આ લેક્ચર દરમિયાન હું તમને એવા 7-8 મુદ્દાઓ આપીશ, પણ પાંચેક મુદ્દાઓ તમને બરોબર તૈયાર થઈ જાય તો તમે સારી રીતે લખી શકો એમ છો. અને એક વખત આ લેક્ચર સાંભળ્યા પછી જ આ પ્રશ્ન જો પૂછાય તો તમે સારી રીતે લખી શકશો એવી મને ખાતરી છે. તો શરૂ કરીએ ખ્યાલ ઘડતર અથવા તો સંકલ્પના ઘડતર. હવે સૌથી પહેલાં તો ખ્યાલ અથવા તો સંકલ્પના એટલે શું એ સમજી લઈએ, કારણ કે જો આ પ્રશ્ન પૂછાય કે ભાઈ બાલ્યાવસ્થામાં ખ્યાલ ઘડતર સમજાવો અથવા તો બાલ્યાવસ્થામાં ખ્યાલ ઘડતર સંકલ્પના ઘડતરનો વિકાસ કઈ રીતે થાય છે તેની માહિતી આપો, તો સૌથી પહેલાં તમારે સમજાવવું પડે સંકલ્પના એટલે શું અથવા તો ખ્યાલ એટલે શું. તો ખ્યાલ અથવા સંકલ્પનાની સામાન્ય, સાવ સામાન્ય જો તમને સમજણ આપું તો એ એક વિચાર છે. સૌથી પહેલાં વહેલાં નાના હોઈએ ત્યારે બાળક બધું જનરલ સમજતું હોય, પછી ધીમે ધીમે એ સ્પેશિયલ સમજવા લાગે. જુઓ, આ બે કોન્સેપ્ટ તમારે સમજવા જોઈએ. જનરલ એટલે શું? દાખલા તરીકે કોઈ પણ પક્ષી હોય તો બાળક એક શબ્દ વાપરશે, ચકી, બરાબર. પછી કાગડો હોય, કબૂતર હોય, કોયલ હોય, મેના હોય, પણ એ ચકી કહેશે. પછી ધીમે ધીમે સ્પેશિયલાઇઝેશન એ શીખે છે. તો સૌથી પહેલાં વહેલાં જનરલ બાબત શીખે છે અને પછી એને ખ્યાલ આવે છે કે ભાઈ ચક્કી અથવા તો ચકલીની સંકલ્પનામાં આટલા આટલા લક્ષણો હોય તો જ એ ચકલી કહેવાય, બાકી એ ચકલી નથી. તો અહીંયા આપણે એક વ્યાખ્યા આપેલી છે, સેન્ટ્રોક નામના મનોવૈજ્ઞાનિકે વ્યાખ્યા આપી છે. વ્યાખ્યા કંઈક આ પ્રકારે છે કે સંકલ્પના એક માનસિક શ્રેણી છે. સૌથી પહેલાં તો જો માનસિક શ્રેણી, ખ્યાલ ખ્યાલ ખ્યાલ, એક સેકન્ડ મારે ભૂલ થઈ છે. ખ્યાલ, તો ખ્યાલ એટલે એક વિચાર છે. ખ્યાલ એક વિચાર છે અથવા તો એક માનસિક શ્રેણી. જો અહીંયા લખેલું છે પહેલું જ વ્યાખ્યામાં કે સંકલ્પના એક માનસિક શ્રેણી છે. અને એક સેકન્ડ, તો સંકલ્પના એક માનસિક શ્રેણી છે જેના માધ્યમથી વસ્તુ, ઘટના કે નિયમ, વસ્તુ કે ઘટનાનું કોઈ નિયમ અંતર્ગત સામૂહીકરણ કરવામાં આવે છે. હવે જો ત્રણ શબ્દ, એક તો આ એ માનસિક શ્રેણી છે, એક વિચાર છે. કોઈ પણ ખ્યાલ હોય, દાખલા તરીકે હું તમને એમ કહું કે ભાઈ લોભિયા હોવું એટલે શું, કોને લોભિયા, વિદ્યાર્થી હોવું એટલે શું, બાળક હોવું એટલે શું. તો આ બધો એક વિચાર છે કે જુઓ આ આટલા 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 લક્ષણો ધરાવે છે એ બાળક છે, આટલા આટલા લક્ષણો ધરાવે છે એ વિદ્યાર્થી છે, આટલા આટલા લક્ષણો ધરાવે છે એ પોલિટિશિયન છે. તો આ બધાના એક ખ્યાલો તમારા મગજમાં અમુક વિચારો કરેલા છે અને એ વિચારોમાં જે ફિટ બેસે એ જ એને જ તમે લેશો, જે ફિટ નથી બેસતું એને તમે નહીં લ્યો. તો મને તમે વિદ્યાર્થી નહીં કહો, શું કામ? કારણ કે મેં ક્યાંય એડમિશન નથી લીધું. તો જુઓ, એક તો પહેલી વસ્તુ મગજમાં બરોબર કે ભાઈ ખ્યાલ શું છે, એક માનસિક શ્રેણી છે, એક વિચાર છે. હવે એ વિચારના માધ્યમથી વસ્તુ, ઘટના અથવા તો વ્યક્તિ, વસ્તુ, ઘટના કે વ્યક્તિનું આપણે સામૂહીકરણ કરીએ છીએ. સામૂહીકરણ એટલે એક સમૂહમાં આપણે વહેંચીએ છીએ અને આને કહેવાય સંકલ્પના. બરાબર. તો આ રીતે અનેક બાબતોની સંકલ્પના હોય છે. દાખલા તરીકે એક બીજું ઉદાહરણ આપી દઉં કે ભાઈ થેલો શબ્દ હું બોલું એટલે તમારા મગજમાં એક ચિત્ર આવશે કે કોને થેલો કહેવાય, કઈ રીતનું બેગ હોય, એમાં નાકા કેવા હોય અથવા તો એના પટ્ટા કેવા હોય. હવે થેલો કહું, થેલી કહું, થેલી કહું એટલે કંઈક નવું મગજમાં આવશે અને સ્કૂલ બેગ આ કહો એટલે કંઈક નવું મગજમાં આવશે. તો જુઓ, આ એક વિચાર છે પહેલું વહેલું તો કે તમારા મગજમાં કંઈક રહેલું છે. બીજું, વસ્તુ કે ઘટનાનું એક નિયમને ધ્યાનમાં રાખીને સામૂહિકરણ. હું તમને થેલી બતાવું ને કહું કે આ સ્કૂલ બેગ, તો તમે ના પાડશો, કારણ કે સ્કૂલ બેગના પટ્ટા જુદા હોય, થેલીના પકડવાના નાકા જુદા હોય અને થેલાના પકડવાના પટ્ટા જુદા હોય. વસ્તુ બધામાં વસ્તુ જ રહે છે, પણ છતાં ત્રણેયનું આપણે જુદા પાડીએ છીએ, સામૂહિકરણ કરીએ છીએ. જુદું પાડવું એટલે સામૂહિકરણ કરવું. તો એ સામૂહિકરણ કઈ રીતે કરવું? તો કે એક નિયમ, આપણે નિયમ. હવે નિયમ ક્યાં લખેલો છે? ક્યાંય નહીં, આપણા મગજમાં. આપણા મગજમાં આપણે ફિટ બેસાડ્યું છે. હવે નાનું બાળક હોય એને બધું એક જ લાગે, જુઓ થેલી, થેલો કે સ્કૂલ બેગ, પણ આપણને બધું જુદું લાગે છે. તેનું કારણ શું છે? આપણો ખ્યાલ, આપણી સંકલ્પના. તો આ સેન્ટ્રોકે વ્યાખ્યા આપી છે. સરળ વ્યાખ્યા છે કે ભાઈ એક માનસિક શ્રેણી છે, એમાં વસ્તુની ઘટનાનું આપણે સામૂહિકરણ કરીએ છીએ. અને સામૂહિકરણ કઈ રીતે? તો કે એક નિયમને ધ્યાનમાં રાખી. આટલી જ વાત છે. આગળ બીજી એક વ્યાખ્યા ફટાફટ જોઈ જાય. હવે અમુક નિયમો અનુસાર લક્ષણોનું પરસ્પર મિલન કે ગોઠવણ. તો એ પણ એ જ વાત છે કે ભાઈ અમુક નિયમો અનુસાર લક્ષણોનું મિલન કે ગોઠવણ એટલે સંકલ્પના. હવે જો કેટલાક નિયમના આધારે આપણે જુદું પાડીએ, હું તમને એક ડીશમાં દાળિયા, મમરા અને સિંગ બધું મિક્સ કરીને આપું ને એમ કહું કે આને જુદું પાડો. જો હું એમ નથી કહેતો કે આને દાળિયા, મમરા અને સિંગ જુદું પાડો, પણ એને ખાલી એટલું કહું કે આને જુદું પાડો, તો તમે કઈ રીતે આ રીતે જ જુદું પાડશો? તો જો અમુક નિયમો અનુસાર આપણે અને એક સરખા લક્ષણો હોય એને આપણે ભેગા કરીએ, પરસ્પર મિલન. તો એક સરખા લક્ષણો ધરાવતા કોઈ પણ વ્યક્તિ, વસ્તુ કે પરિસ્થિતિને જુદા ગોઠવવા એટલે ખ્યાલ. આવો પણ તમે વ્યાખ્યા કરી શકો, તમે તમારી રીતે વ્યાખ્યા બનાવી શકો કે ભાઈ કોઈ પણ નિયમના અનુસાર વ્યક્તિ, વસ્તુ કે લક્ષણોના આધારે જ્યારે ગોઠવવામાં આવે, અમુક નિયમના આધારે ગોઠવવામાં આવે તો એને ખ્યાલ કહેવાય. હવે આ જે વ્યાખ્યા છે બીજી, એ આપી છે ઇગેથ અને ડીચ નામના મનોવૈજ્ઞાનિકે. મનોવૈજ્ઞાનિકના નામ તમારે ગોખવા પડશે, અથવા તો તમે જો ન ખબર હોય તો નજીકના નામ લખી શકો તો પણ ચાલે, ખોટું ન પડે. હવે આટલું તમારે પહેલાં સમજાવવું પડે. જો તમારે પ્રશ્ન પૂછાય કે ખ્યાલ ઘડતર સમજાવો, ખ્યાલ ઘડતર વિકાસ સમજાવો, ખ્યાલનો વિકાસ સમજાવો, કોઈ પણ શબ્દ પૂછાય તો આટલું ખ્યાલ એટલે શું એ સમજાવી અને ફટાફટ તમારે 5 પોઈન્ટ બરોબર લખી અને એની અંદર થોડું થોડું ડિસ્ક્રિપ્શન કરવું પડશે. હવે કેટલા ખ્યાલો જુઓ, બાળકને અમુક ખ્યાલો નક્કી થતા હોય છે. એમાં પહેલો ખ્યાલ છે જીવન મરણનો ખ્યાલ. પહેલો પોઈન્ટ. તો જો જીવન મરણ સમજતા પહેલાં બાળકે બે વસ્તુ સમજવી પડે, જડ અને ચેતન.
બરાબર? કારણ કે જુઓ, જડ, જડ એટલે શું છે? જીવ નથી, નિર્જીવ. અને ચેતન, ચેતન એટલે શું? જીવંત. તો કઈ વસ્તુ જીવંત છે ને કઈ વસ્તુ નિર્જીવ છે બાળકને પહેલાં ખબર નથી હોતી. તે જો દિવાલ હારે વાતું કરે છે, એને ઠેસ લાગે તો પથ્થરને પણ મારે છે કે આ તે મને માર્યું. તો આ રીતે એને બધું જીવંત લાગે છે. પછી ધીમે ધીમે એને થોડોક વિચાર આવે, થોડીક ખબર પડે અને ત્યારબાદ એ પહેલી વખત ધીમે ધીમે એટલું શીખતા થાય કે જે ચાલે છે ને, હાલે ચાલે છે ને, એ વસ્તુ ચેતન છે, જીવંત છે, અને જે વસ્તુ સ્થિર છે એ જડ છે. પછી ધીમે ધીમે વધારે એની બુદ્ધિનો વિકાસ થાય છે અને એને એ પણ ખબર પડતી જાય છે કે હાલે ચાલે એ નહીં, પણ જ્યારે કોઈ પણ વસ્તુ, દાખલા તરીકે રમકડું, હવે જો રમકડામાં ચાવી ભરીને હાલે છે પણ એ જીવંત નથી, તો એને પણ ખ્યાલ આવતો જાય કે ભાઈ કયું જીવંત છે, કયું જડ છે ને કયું ચેતન છે. આ બે વિચાર સ્પષ્ટ થયા પછી એને જીવન અને મૃત્યુ આ ખ્યાલ વિકસે છે. હવે જુઓ, ઘણી વખત એવું થાય, નાનું બાળક કોઈ કીડી હાલી જતી હોય ને આત કરીને કીડીને મારી નાખે, મારી નાખે એટલે કીડી સ્થિર થઈ જાય. પછી બાળક રાહ જોઈને બેસે, હવે કેમ પાછી નથી જતી? હવે એ મરી ગઈ છે, એનું મૃત્યુ પામી છે એ એને ખબર નથી હોતી. પણ પછી એને ધીમે ધીમે એ વસ્તુનો ખ્યાલ આવતો જાય કે ભાઈ મરણ શું છે, મૃત્યુ પામે એટલે શું થાય, જીવંત વસ્તુ છે એ જડ બની જાય છે, એનામાં જે ચેતન તત્વ છે એ ઉડી જાય છે. તો આ રીતે આ બધા ખ્યાલોનો વિકાસ એનામાં થાય છે અને આટલી બાબતો એને આ ચાર બાબતોને ધ્યાનમાં રાખી અને આનું ડિસ્ક્રિપ્શન તમે લખી શકો કે ભાઈ જીવન મરણનો ખ્યાલ શું છે. આગળ જોઈએ બીજું, કાર્ય અને કારણનો ખ્યાલ. હવે જુઓ, કાર્ય અને કારણ એટલે શું છે કે હંમેશા કોઈ ઘટના બની, ઘટના, તો ઘટના બનવા પાછળ કોઈ પરિબળ જવાબદાર હોય છે. એ પરિબળ એટલે કારણ. તો શરૂઆતમાં બાળક નાના નાના કાર્યકારણ સમજી શકે છે. દાખલા તરીકે સવાર પડે એટલે મને નાસ્તો મળે, તો આ નાનકડું કાર્યકારણ છે. એને કહેવામાં આવે કે ભાઈ નાસ્તો મળવાનું કારણ શું, તો એ એવું નથી સમજી શકતો કે મમ્મીનો પ્રેમ, પણ એ એટલું જ સમજે છે કે સવાર પડી એટલે નાસ્તો મળ્યો. એવી જ રીતે માંદા પડે તો ડૉક્ટર પાસે જવું પડે. તો આવા સામાન્ય કાર્યકારણ સમજે છે. પછી ધીમે ધીમે જટિલ કાર્યકારણ. જો નાના બાળકને એવી ખબર નથી પડતી કે ભાઈ ગરમી પડે તો વરસાદ પડે, કે ભાઈ ગરમીનું જે દરિયાના પાણીમાંથી બાષ્પીભવન થઈને વાદળા બને ને વાદળાનો વરસાદ પડે, એ શરૂઆતમાં એ નથી સમજી શકતું. પણ પછી ધીમે ધીમે એને ખબર પડતી જાય અને સરળ કાર્યકારણમાંથી જટિલ કાર્યકારણ તરફ બાળક જાય છે અને એ ખ્યાલોનો વિકાસ થાય છે. તો આ રીતે જે કાંઈ પણ જટિલ કાર્યકારણો છે, દાખલા તરીકે ધુમાડો હોય તો ત્યાં અગ્નિ હોય, અથવા તો કોઈ વ્યક્તિ આપણી સાથે મિસબિહેવ કરે તો એના મગજમાં આપણા વિશે ખરાબ ખ્યાલો હોય. તો આ બધી બાબતોનો કાર્યકારણ ધીમે ધીમે બાળકની બુદ્ધિ વિકસિત થતી જાય અને એ કાર્યકારણનો ખ્યાલ મેળવતું જાય અને એને એટલી ખબર પડે કે ભાઈ, દુનિયામાં કોઈ પણ બાબત કાર્યકારણ વગરની નથી. આ રીતે કાર્યકારણનો ખ્યાલ વિકસે છે. આગળ ત્રીજો પોઈન્ટ તો જુઓ, જીવન મૃત્યુનો ખ્યાલ, કાર્યકારણનો ખ્યાલ, ત્રીજું સ્થળનો ખ્યાલ. હવે જુઓ સ્થળ, સ્થળ એટલે પહેલું તો ચાર દિશા, બરાબર, જેને આપણે ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ કહીએ છીએ. ત્યાર પછી ચાર ખૂણા એટલે કે 8 વસ્તુ થઈ અને ઉપર આકાશ અને નીચે પાતાળ, તો 10 વસ્તુ થઈ. આપણા ઉપનિષદોમાં વાત કરેલ છે કે ભાઈ, દસેય દિશાઓમાંથી મને સારા વિચારો પ્રાપ્ત થાઓ. તો સ્થળનો ખ્યાલ કે ભાઈ, કયું સ્થળ દૂર છે, કયું સ્થળ નજીક છે, કયા સ્થળે પહોંચતા વાર લાગે, બરાબર. નાના બાળકને સ્થળનો ખ્યાલ હોતો નથી. ઘણીવાર એવું બને કે ભાઈ પૂછે કે ભાઈ, પપ્પા ક્યાં ગયા? તો કે પપ્પા અમદાવાદ ગયા. તો કે હાલો અહીંયા પહોંચી જાય આપણે. એટલે બાળકને એમ થાય કે આગળ આપણે બાજુના રૂમમાં જઈએ એમ અમદાવાદ જવાતું હશે. એટલે આ વસ્તુ શક્ય નથી, કઈ વસ્તુ દૂર છે, કયું વસ્તુ પાસે છે. વિડીયો કોલમાં જોતું હોય બાળક, એમ થાય કે આ તો અહીંયા જ છે, પણ કેમ પહોંચાતું નથી. તો આ રીતે સ્થળનો ખ્યાલ, દિશાનો ખ્યાલ, કઈ તરફથી જવાય છે, તો આ બધું બુદ્ધિની વાત છે, પણ એ ખ્યાલો ધીમે ધીમે બાળકમાં વિકાસ પામતા જાય છે અને સ્પષ્ટ થતું જાય છે કે ભાઈ શું આપણું છે, શું બીજાનું છે, અથવા તો આપણામાં આપણી હદમાં આપણું મકાન, આપણું ખેતર, આ બધા સ્થળના ખ્યાલો છે. તો એ ખ્યાલો પણ ધીમે ધીમે વિકાસ થતો જાય છે અને બાળક જેમ જેમ મોટું થાય એમ એનામાં સ્પષ્ટતા આવે છે. ત્યાર પછી વજન. જો વજન અને ઊંચાઈ આ બે ખ્યાલ બાલ્યાવસ્થામાં ધીમે ધીમે વિકસે છે. ઘણીવાર જો બાળકને એવી ખબર નથી પડતી શરૂઆતમાં કે ભાઈ નાનકડું કાગળિયાનું અથવા તો નાનકડા પ્લાસ્ટિકનું બોક્સ તે ઉચકી લે છે, તો એટલા જ વજનની લોખંડની જેને કહેવાય કે ભાઈ ખાયણી છે, દસ્તો છે, તો એને એમ થાય કે ભાઈ આ મેં ઉચકી લીધું તો આ પણ હું ઉચકી લઈશ. શરૂઆતમાં એને ખબર નથી પડતી કે વજન કેવો છે, કેટલો છે. અને એને એવું પણ બને કે ભાઈ જુઓ, મોટું કોઈ ટેબલ પોતે નથી ઉચકી શકતું, તો એના જ જેવડો ફુગ્ગો હોય તો એ નહીં ઉચકી શકે, એને એવું લાગે. તો આ રીતે વજન કોને કહેવાય, દળ અને વજન, આ બે વસ્તુની સ્પષ્ટતા બાળકને ધીમે ધીમે થાય છે. શરૂઆતમાં બાળકના મનમાં આ રીતના ખ્યાલો હોય છે કે ભાઈ જેવડું દેખાય છે અથવા તો એક નાની વસ્તુ એક સાઇઝની વસ્તુ મેં ઉચકી એટલે એ જ સાઇઝની બીજી વસ્તુ હું ઉપાડી લઈશ. પણ ઘણીવાર એવું પણ બને કે ન પણ ઉપડે. એટલે આ રીતે દરેકનું પોતપોતાનું દળ હોય છે, અથવા તો બાળકને એ ખ્યાલ નથી આવતો કે 1 કિલો ખાંડની પેકેટ તે ઉપાડી લે તો 1 કિલો રૂ ઉપાડી શકે, પણ 1 કિલો રૂ થોડુંક વધારે હોય, જોઈને ના પાડી દે કે નહીં, આ મારાથી ઉપડશે નહીં. એટલે આપણે બધાને આ ખ્યાલ સ્પષ્ટ હોય છે અને બાળક માટે આ બધા ખ્યાલો નવા હોય છે. તો ધીમે ધીમે એ શીખતું થાય છે કે ભાઈ કેટલો વજન હોય, કેવો હોય, મારાથી ક્યારે ઉપડે, ક્યારે ન ઉપડે. અને આ બધું રોજબરોજના કામમાં, બરાબર. શરૂઆતમાં બાળક બહુ મોટા પથ્થરો ઉપાડવાના પ્રયત્નો પણ કરે, એના મા બાપને ઉપાડવાના પ્રયત્નો પણ કરે કે ભાઈ કે પપ્પા હું તમને ઉપાડી લઈશ, પણ પછી એને ખ્યાલ આવતો જાય કે અમુક અમુક બાબતો આપણાથી થઈ શકે નહીં. અને એમાં આ વજનનો ખ્યાલ સામેલ છે. તો આ રીતે આપણે 4 બાબતોની વાત કરી. પાંચમી છે સંખ્યા. તો જો યાદ રહી જાય એવું છે, ફરી પાછું યાદ કરાવી દઉં કે ભાઈ જીવન મૃત્યુ અથવા તો કાર્ય કારણ, બરાબર, વજન, સંખ્યા અને સ્થળ. તો જુઓ 3 વસ્તુ છે, સ્થળ, સંખ્યા, વજન અને જીવન મૃત્યુ તેમજ કયું હતું, કાર્યકારણ, બરાબર. તો આ રીતે 5 આટલા જો તમને યાદ રહી જતા હોય તો એ બંને પ્રશ્નમાં ચાલશે. સંખ્યા સંબંધિત ખ્યાલ. હવે જો સંખ્યા એટલે કે 1થી 100 સુધીની સંખ્યા સૌથી પહેલાં પ્રાઇમરીમાં શીખે છે. તો હવે જ્યારે તમને બતાવવામાં આવે કે ભાઈ 4 કરતાં 2 નાના કે મોટા, તો તમે એક જ સેકન્ડમાં કહી દેશો, પણ બાળક આ નથી કહી શકતું, એ તમે જાણો છો. તો શરૂઆતમાં એને સંખ્યા સંબંધિત ખ્યાલો હોતા નથી, સ્પષ્ટ નથી હોતા, અને એ ધીમે ધીમે શીખે છે કે ભાઈ 15 કરતાં 8 નાના કે મોટા, તો એ નથી કહી શકતું. પછી ધીમે ધીમે એને ખ્યાલ આવતો જાય છે, એ સમજાવી શકે છે. અને જેમ જેમ વસ્તુઓ ગણતું જાય છે, જેમ જેમ લોકોને નિરીક્ષણ કરતું જાય છે, અનુભવ કરતું જાય છે, એમ એમ બાળકમાં આ ખ્યાલ વિકસતો જાય છે, આ સંકલ્પના વિકસતી જાય છે અને બાળક એના વિશે સ્પષ્ટ રીતે બોલી શકે છે અથવા તો સમજી પણ શકે છે કે ભાઈ કોઈ વ્યક્તિ એને કહે કે તારા 10 રૂપિયા મને દે, હું તને 20ની નોટ આપું, તો એ વિચાર કરે કે કરવું કે કેમ. પણ જો એને આ ખ્યાલ વિકસી ગયો હોય તો એને ખ્યાલ આવી જાય કે ભાઈ 10 કરતાં 20 વધારે છે, તો એ તરત જ તૈયાર થઈ જશે. તો આ રીતે સંખ્યા સંબંધિત ખ્યાલ પણ છે. તો આ 5 મુદ્દાઓ મેં સમજાવ્યા છે. એ ઉપરાંત કેટલાક મુદ્દાઓ જુદા પાડ્યા છે, એ પણ આપણે ઝડપથી જોઈ લઈએ. તમને જેટલું 6 મુદ્દા બીજા છે, 5 ને 6 11 મુદ્દાની આપણે વાત કરી, પણ 11 મુદ્દા આપણે લખવાના થશે નહીં ક્યાંય. આપણે વધીને 5 મુદ્દા, કોઈ પણ 5 મુદ્દા અને આડાઅવળા લખી શકાય. તો સાપેક્ષ કદ, હવે જો સાપેક્ષ કદ એટલે એકના કમ્પેરિઝનમાં બીજું, બરાબર? હું જ્યારે પહેલી વખત એમ કરું કે ભાઈ આ વર્તુળ છે નાનું કે મોટું, તો તમે કાંઈ નહીં કહો, આ નાનું કેવું કે મોટું કેવું. પણ હું એમ કહું કે આના સાપેક્ષમાં તો મોટું, પણ આના સાપેક્ષમાં તો નાનું. તો આ રીતે કદ, પણ કદ કેવું? સાપેક્ષમાં કદ. તો એ ખ્યાલનો પણ ધીમે ધીમે વિકાસ થાય છે કે ભાઈ કયું મોટું કયું નાનું, બરાબર? ગાય છે તો એ કદમાં મોટી કહેવાય, પણ એ હાથી કરતાં નાની કહેવાય. તો આ રીતે સાપેક્ષમાં કદનો ખ્યાલ આવતો જાય. નાણાં અંગેનો ખ્યાલ, જો શરૂઆતમાં બાળક માટે પૈસા એટલે ખાલી કાગળિયાના કટકા છે, પણ ધીમે ધીમે એટલી બધી મૂલ્યવાન વસ્તુ બનતી જાય કે એનાથી એને ઘણી બધી ચોકલેટ અથવા તો ઘણું બધું આવી શકે. અને મહેમાન પૈસા દઈને જાય ને ખુશ થવા માંડે, એનો મતલબ એને નાણાં અંગેનો ખ્યાલ સ્પષ્ટ થઈ ગયો, એની સંકલ્પના સ્પષ્ટ થઈ ગઈ. ત્યાં સુધી જુઓ, સાવ નાના બાળકને પૈસા દે મહેમાન તો એને કંઈ ખુશી નહીં અને દુઃખે નહીં, કાંઈ ફેર જ નથી પડતો. સમય અંગેનો ખ્યાલ, બરાબર, કે ભાઈ કયો સમય, ભૂતકાળ, ભવિષ્યકાળ અને વર્તમાનકાળ, આ ત્રણ કાળની વાત, તો એ ત્રણેય ખ્યાલો પણ હોઈ શકે. ત્યાર પછી સ્વનો ખ્યાલ. જુઓ, આપણે ઘણા બધા ખ્યાલો મગજમાં લઈને ફરીએ છીએ, તો આપણે પોતે કોણ છીએ, કેવા છીએ. તમે પોતાને સ્ટ્રોંગ માનતા હોય, તમે પોતાને નબળા માનતા હોય, ખુશ માનતા હોય, સરસ મજાના દેખાવડા માનતા હોય, નસીબદાર માનતા હોય, આ બધો કયો છે? સ્વનો ખ્યાલ. આ પણ વિકસતો જાય છે. સામાજિક ખ્યાલો, સામાજિક ખ્યાલો એટલે આપણા સમાજના નિયમો, રૂઢિઓ, રિવાજો, એના તમે પક્ષમાં હોય કે વિપક્ષમાં હોય, આ બધા ખ્યાલો છે, બરાબર? કામ કરવું જોઈએ, આમ ન કરવું જોઈએ, બરાબર? તમારી જ્ઞાતિ, તમારો ધર્મ, તે ધર્મમાં જે કાંઈ પણ કહેવામાં આવ્યું એ સાચું છે, ખોટું છે, અંધશ્રદ્ધા છે, આ જે કાંઈ પણ તમારા વિચારો એ બધા છે સામાજિક ખ્યાલો. તો બાળકના સામાજિક ખ્યાલો પણ વિકસે છે. અને સૌંદર્ય અંગેનો ખ્યાલ, સૌંદર્ય એટલે કે સરસ કોને કહેવાય, બરાબર? સૌંદર્ય એક ખ્યાલ જ છે. અમુક સંસ્કૃતિમાં અમુક બાબતોને સરસ કહેવાય છે, તો અમુક સંસ્કૃતિમાં અમુક બાબતોને સારી કહેવાતી નથી. એ જ રીતે ફેશનમાં પણ છે. તો આ બધા ખ્યાલોનો ધીમે ધીમે વિકાસ થાય છે. તો સંકલ્પના ઘડતર અથવા તો સંકલ્પના વિકાસ, ખ્યાલ ઘડતર અથવા તો ખ્યાલ વિકાસ, આ બેમાંથી કોઈ પણ બાબત પૂછાય તો આટલા 11 મુદ્દાઓમાંથી પહેલાં વહેલાં તો ખ્યાલ અથવા સંકલ્પના એટલે શું એ સમજાવી અને આ 11 મુદ્દાઓમાંથી કોઈ પણ 5 મુદ્દાને વ્યવસ્થિત સમજાવી અને જો તમને 11 11 આવડતા હોય તો બાકીના 6 એમનેમ લખી નાખવા છેલ્લે, કે આ ઉપરાંત અન્ય અન્ય કરીને 6 એ 6 લખી નાખવા, એમાં વધારે સમય ન બગાડવો. તો આ રીતે આ 11 મુદ્દાઓ દ્વારા તમે કોઈ પણ 5 મુદ્દા પાકા કરી અને ખ્યાલ ઘડતર અથવા સંકલ્પના ઘડતર સમજાવી શકશો. આશા રાખું છું કે આપને સમજાઈ ગયું હશે. આ જ રીતે આપના કોમેન્ટ લાઈક કરતા રહેજો, એટલે મને ખ્યાલ આવે કે વિદ્યાર્થીઓ ભણે છે અને મને ગમશે. ઘણા બધા વિદ્યાર્થીઓએ ઘણા બધા સજેશનો આપ્યા છે કે સર, તમારે બુકનો ફોટો પાડીને ક્યાંક અપલોડ કરવાની વાત કરી છે કે એના કારણે વિદ્યાર્થીઓને વધારે વ્યૂ મળશે અને બીજી વસ્તુ કે અમને પણ હેલ્પ રહેશે. આ બધી કોમેન્ટો આપની. તો હવે ટેકનોલોજી તો હું બહુ ઓછી જાણું છું, મને વ્યૂ મળે કે ન મળે પણ આપનો પ્રેમ આમ મળે રાખે એટલે મારા માટે પૂરતું છે. ભણવાવાળા હોય અહીંયા, ભણાવવાવાળો રાજી થાય એ સ્વાભાવિક છે. તો અહીંયા પૂરું કરું છું. આભાર, અસ્તુ. આપણે આ જ રીતે સેમ ટુમાં પણ ભણતા રહેશું. શક્ય બને તો હજુ એક બે દિવસમાં વધારે લેક્ચર અપલોડ કરીશ અને અન્યથા આપણે સેમ ટુમાં આ જ રીતે આગળ ભણતા રહેશું.